સીતારામ, જય વછરાજ, કી હમજન મજામાં? હું આજ આવી ઈશિતા દાળ બાટીમાં. જો કે દાળ બાટી તો આપણે હતી ને, દાળ બાટી તો અમારી ફેમસ છે, તમને બધાને ખબર જ છે. તો અમારે હે ને ઓરો, લોટલો, આથણા, સાહીનો ગલા 100 રૂપિયામાં અનલિમિટેડ દેવું, દેહી ખાવાનું હો. અને આ ભરેલો લોટલો આપણે કાંઈ નહીં ખાધો હોય, 130 રૂપિયામાં જોતા ખરી. આપણે આ એક ખાઈ લઈએ ને એટલે આપણું પૂરું જ થઈ જાય, આપણે પછી કંઈ ખાવાનું થાય જ નહીં ને. આ થાળીમાં એક માણસ અનલિમિટેડ છે, એક માણસ અનલિમિટેડ ખાઈ શકે. પછી આપણે બે માણસ આવીએ તો અમારે ક્યાં ભેગું કરવું? હા હા હા, દાળ બાટી આવે ગઈ, જોવો તા ખરી. 150 રૂપિયામાં અનલિમિટેડ એક જણ હો. એમાં લાડવો આવે જાય, ચટણી આવે જાય, પછી મસ્તીની દાળ આવે જાય. એમાંય ખાવાની એવી મજા આવે ને કે કઈ વાત પૂછોમાં. પાછા એવો ઘી વાળા મસ્તીનું, પાછું એ ચૂલાનું રાંધેલ છે, આપણે મેરની જ છે અને ચૂલાનું રાંધે, હાથથી લોટલા કરે. આ ખાવાનું આપણે ઓછું જડતું હોય બધી જગ્યાએ, તો જડેશ્વર મંદિરના સાંભે જ છે. તો તમે બધા એકવાર જરૂર જરૂર આવજો અને શિયાળામાં આ વસ્તુ ખાવી ને એ ખાસ જરૂરી છે. તમે પણ સમજો તા ખરી, આ ખાઈએ ને તો આપણી કામ બધું કરે હગીએ, પડીકા ખાઈએ તો કંઈ કામ ન કરે હગીએ.